નાની વાતમાં આપણે જે બોલાવવાનો ભાવ, આપણે gopallal કી જયને પંચ ભગવતીજી કી જય સુધી આપણે જે બોલાવીએ છીએ એના ભાવ વિશે જાણીએ. પુષ્ટિ સંહિતામાં પાંચા બાબાએ આજ્ઞા કરી છે, એ આજ્ઞા હું વાંચી જાઉં છું. જુઓ વૈષ્ણવ, આપણા ઘરમાં જે બોલાવવાનો ઘણો ઊંચો ભાવ છે. તેમાં ઠાકોરજીના ખટ ગુણ આવી જાય છે. 6 ગુણ ઠાકોરજીના આવી જાય છે 6 એ જે બોલાવવામાં. પહેલું ઐશ્વર્ય ગુણ શ્રી ગોપાલલાલજીનો, ગોપાલલાલજીની જે બોલાવવામાં ઐશ્વર્ય ગુણ આવે છે. વીર્ય ગુણ શ્રી ગોપેન્દ્રલાલજીનો, શ્રી ગુણ શ્રી જમનેશ મહાપ્રભુજીનો, જ્ઞાન ગુણ લાલવડરાયજીનો અને યશ ગુણ શ્રી યમુના મહારાણીજીનો પાંચમો, અને છઠ્ઠો વૈરાગ્ય ગુણ પંચ ભગવતીજી જનોનો છે. આમ જે બોલાવવામાં ઠાકોરજીના 6 ગુણોની જે બોલાવાય છે. પહેલું યશ, બીજું વીર્ય, ત્રીજું ગુણ શ્રી ગુણ, ચોથું જ્ઞાન ગુણ, પાંચમું યશ ગુણ અને પછી વૈરાગ્ય ગુણ. જેથી આ પછી કાંઈ અધિક બીજું આપણા ઘરમાં નથી. ઠાકોરજીના 6 ગુણની જે બોલાવાઈ જાય એનાથી અધિક કાંઈ નથી. સર્વે ઉત્સવ મહોત્સવ કીર્તન સમાજ અને સેવા કાર્યમાં જે બોલાય છે અને છેલ્લે વૈરાગ્ય ગુણ કીધો છે તે સર્વ ઉત્સવ સેવા કાર્ય પૂર્ણ થયાનો ભાવ. જે છેલ્લે પંચ ભગવતીનો જે બોલાવવાનો જે ભાવ છે, જે ઉત્સવ સેવા પ્રકારને પૂર્ણ થયો, આપણો જે મનોરથ છે પૂર્ણ થયાનો ભાવ કીધો છે. તે શ્રી ગોપાલલાલજીએ પોતાની સૃષ્ટિમાં પંચ ભગવતી જનનું પ્રમાણ બાંધ્યું છે. તે 1662માં ઉખરલામાં બેઠકજીના પરદેશમાં ગયા હતા. સર્વે સમાજને તેનું પ્રમાણ આપીને સમજાવ્યું હતું. તે પંચ ભગવતીની જે બોલાવ્યા વિના કાર્ય પૂરું થયું જ ન ગણાય. આવો ઊંચો ભાવ આપણા ઘરમાં પંચ ભગવતીનો કહ્યો છે. આ સઘળો લીલા પ્રકાર પ્રગટ સ્વરૂપની ભાવનાનો છે. ઠાકોરજી પ્રગટ પ્રમાણ છે. આમ કહીને પાંચા બાબાએ આપણને આજ્ઞા આપી છે કે પંચ ભગવતીની જે એટલે સર્વ સંપૂર્ણ કાર્ય થયું એવી આપણને પ્રમાણ મળી ગયું. અને એના પછી એટલા માટે પંચ ભગવતીજીની જે પછી એકેય જે બોલાતી નથી. આપણે ઘણીવાર એવી ભૂલ કરીએ કે પંચ ભગવતી કી જે પછી પાછી gopallal કી જે એ નથી આવતી. પંચ ભગવતી કી જે એટલે પૂર્ણ, એનાથી વિશેષ કાંઈ નહીં, એ બધું જ આવી ગયું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આ જે વાત હતી એ પુષ્ટિ સંહિતા પાના ભાગ 1 પાના નંબર 80, એમાં એક મોટો વિષય જ છે ઠાકોરજીની જે બોલાવવાનો ભાવ. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. જે.